સિહોર જૂની શાક માર્કેટ ખાતે ધોળા દિવસે જૈન સમાજના વૃદ્ધાના ઘરે કોઈ અજાણા શખ્સ દ્વારા ગળા નીચે છરીની અણી રાખીને લૂંટ કરી, જે અંગે police અને ભાવનગર એલસીબીનો કાફલો ઘટના સ્થળે પહોંચ્યો.
આની ઉપર બેઠા બેઠા લઈ ગયા.
લઈ લેવી છે, પછી જાય છે. વ્યવસ્થિત લેવી.
ને પછી અંદરથી કરીને આ તાળો હાકલ મારીને વયો ગયો, એટલે કોઈ ઉઘડે તો નહીં.
બેનને અંદર પૂરીને.
અંદર પૂરીને વયા ગયા. પછી અહીંથી સામે જોયું રાજનાથ પડે છે, ત્યાં બધાને દેકારા પાડીને કીધું કે ઉઘડાવો ઉઘડાવો, રમેશભાઈને કયો. પછી હું આવ્યો, મેં પણ ન્યા ક્યાં ઉઘાડવાનું હતું, એ તો ઉઘાડું દરરોજ હોય એટલે આપણે કામ હોય ને. તો એ રાડ્યું નાખવા મળી તો ઉપર આવ્યો, ત્યાં ચોટ હાકળ ઉઘાડી પછી બહાર નીકળ્યો.
હમ હમ.
ઉષાબેન રમેશભાઈ વોરા. હું અહીં શાક માર્કેટમાં રાજનાથની બાજુમાં રહું છું અને મારા ઘરે કોઈ અજાણ્યો માણસ આવી અને લૂંટી ગયો.
સરી.
છરી બતાવીને મને કે ચાર બંગડી કાઢી દે અને ગળામાં જે પહેર્યું હોય કાઢીને આપી દે. પછી મને કે બુટી કાઢી દે. મેં કીધું બુટી નહીં નીકળે. તો કે સાચું બોલેશ કે ખોટું બોલેશ? મેં કીધું સાચું બોલીશ, ભગવાનના સોગંદ ખાઈને કહું છું કે એ નહીં નીકળે. પછી ચાવી માંગી નીચેની, હું લોક કરીને ઉપર ગઈ હતી તો કે ચાવી ક્યાં છે મને કે. મેં કીધું નીચે હશે. ના, પહેલાં મેં કીધું ખુલ્લું જ છે, મને ભૂલાઈ ગયું હતું. તો કે નથી, ત્યાં તાળું મારેલું હું જોઈને જ આવ્યો છું, નહીં તો પતાવી દઈશ તને કે. આજ તો હું છરી લઈને આવ્યો છું એટલે મારી નાખીશ કે. એટલે મેં કીધું નીચે જશે ભાઈ, તું જો પેલા. મેં કીધું. તો પછી નીચે આવ્યો, એ સાંકળ મારીને એને ઉતરી ગયો દાદરો. એટલે એને નીચે જોયું છે, ચાવી મળી ગઈ એટલે ખોલીને ખોલીને વયો ગયો.
બાર બાર ન જરૂર ન અંદર હો.
પછી હું ત્યાં કાંઈ રસ્તો જ નહોતો કોઈને બોલાવવાનો કે કહેવાનો, મોબાઈલ પાસે નહોતો. એટલે ત્યાં ઓલું રાજનાથમાં બોખારું પડે ને ત્યાંથી ચીસાચીસ કરીને કીધું અહીંયા ખોલો, મને પૂરી દીધી છે.
એટલે પછી કોઈ ખ્યાલ આવ્યો એટલે પછી વાત કરી દુકાને કે ત્યાં ઉપરથી રાડા રાડી કરે છે. પછી આવીને ખોલ્યું, પછી હકીકતની વાત કરી.
કેટલી વસ્તુ હતી, કેટલી બંગડીઓ હતી, કેટલા મંગળ?
ચાર બંગડી અને એક મંગળસૂત્ર 2 તોલાનું.
કેટલા વ્યક્તિ હતા એ લોકો?
હે?
કેટલા જણા,
કેટલા વ્યક્તિ હતા?
કેટલા જણા હતા?
આમ હતા.
ઠીક, એક જ જણો.
તમે ઓળખી જાઓ આમ ખરા?
સ્કેચ બનાવ્યો હોય police દ્વારા તો ઓળખી જાવ ખરા.
આમ મોઢે બાંધેલું હતું.
આમ જાણીતો તો કોઈ ચહેરો કે તમે ઓળખો છો ને?
કોઈ જાણીતા જેવો હતો?
અવાજ ઉપરથી કાંઈ આમ તમને કાંઈ અંદાજ હોય કે એવું કાંઈ? એ મૂળ ગભરાઈ ગયેલા છે.
એ મૂળ તો ગભરાઈ ગયેલા હતા, ગભરાઈ ગયા હતા એટલે એ
કદાચ કપડા બપડા જોવો અને કદાચ ઓળખી જાવ.
કપડાં તો બ્લેક ટી શર્ટ એ તો ખ્યાલ હતો, અને મોઢે અહીં સુધી રૂમાલ વ્હાઈટ બાંધેલો અને
અને માથે કદાચ ટોપી પહેરી હતી એવો અંદાજ.
કેટલા વર્ષનો છો છોકરો? દુબળો પાતળો કે?
40-45 આસપાસ.
ઓકે.
માથે ટોપી પહેરી હતી?
હા, ટોપી પહેરી હતી.
હા, અંદાજ તો હતો ટોપીનો.
તો એ જ તે જો.
હસકો ઓળખી ગયો.
બ્લેક ટી શર્ટ છે, બ્લેક ટી શર્ટ છે.
બ્લેક ટી શર્ટ જ છે હો ને, માથે ટોપી ને મોઢે
યલો, હા.
યલો યલો, હા બરાબર છે.
હા, બસ આ
આવી જ તે આપણે
એમાં એણે નાખી દીધું બધું.
આમાં બધું સાચું.
એ થેલીમાં બધું નાખી દીધું.
મોઢે બાંધેલા. ના ના,
500 રીંગણા.
એ તો હમણાં ઈ આ બધું વિડીયો જોઈ લેજો.
કાઢીને મેં કીધું પણ તું કોણ છો, તું કોણ છો? તો કે તને પતાવી દઈશ કે પૂછપૂછ કર મને. એટલે પછી મેં ગળામાંથી મંગળસૂત્ર કાઢ્યું, તો કે હવે બંગડી કાઢ. ચાર બંગડી નાખી. પછી કે હવે બુટી કાઢ. હવે હું છે કે બુટી કાઢ. મેં બુટી નીકળતી નથી.
બાસઠ.
મેં કીધું તો કે સાચું બોલે કે ખોટું? મેં કીધું સાચું બોલે છે. ઓલા ભાઈ બોલાઈ ગયો છે એમ કે ભગવાનના સોગંદ ખાઈને કહું છું કે મારી બુટી ચોંટી ગઈ છે ને નીકળતી નથી. તો કે નીચેની ચાવી ક્યાં છે? કે નીચે તાળું માર્યું છે. મેં કીધું ખુલ્લું છે. ત્યારે કે ભૂલ પડી ગઈ મને. મેં કીધું ખુલ્લું જ છે. તો કે ખુલ્લું નથી, હું તાળું જોઈને આવ્યો. પછી મેં કીધું ત્યાં સેટી મૂકી ચાવી. તો કે નહીં હોય ને તો મારી નાખીશ. તો મેં કીધું, તો પછી સાંકળ એને દઈને ઉતરી ગયું કે હું જાઉં છું, જોઉં છું.
એમને પૂરી દીધો.
હા, એમ પૂરી દીધા એ કહીને. એટલે હું કેટલું બારણું ભભડાવું તો સાંભળે જ નહીં. તો મેં કીધું બારણું તો ખોલો, બારણું તો ખોલો, તો એણે સાંભળ્યું નહીં, નીચે ખોલીને વયો ગયો. તાળું ચાવી બે અહીં શેટી મૂકી દીધી. જ્યારે હું ઉતરીને ત્યારે મેં જોયું. પછી રામનાથને ઓલા આટલું એવું બોફારું છે ને ત્યાંથી મેં કેટલો અવાજ કર્યો, આમને એમ સાંભળ્યો ને.
મેં કીધું ભાઈ જા ને ઓલા મેં બાણ ઉપર રમેશભાઈ કાયમ પૂરી ગયો. હું તો રમેશભાઈને બોલવા માંડી આવી તા તો કે રમેશભાઈ ઘેર આમ છે.
કેટલા વાગ્યાનો બનાવ છે?
સારું, અત્યારે જ તે
તો હમણાં તે ભાઈ નવનાથ વાળો માણા ઉભરાઈ ગયો હતો.
એટલે અહીંયા રૂમાલ બાંધેલો નાક સુધીનો અને ટી શર્ટ પહેરેલું, માથે લગભગ ટોપી હતી એવું લાગે.
આ હાડ પાડે એ બા ઉગાડો, એ બા ઉગાડો.
કેમ કે એને આમ ફેસ ટુ ફેસ જોવા જ ન દીધું, દબી જ દીધી હતી મને.
અવળો હતો મારી
ચાલી.
તો ભાઈ જેટલા છે 5
35.
બ્લેક ટી શર્ટ
મોબાઈલ નથી તારી?
એ જે ઓનલાઈન કરે છે ને તે ઓલો મોબાઈલમાં નીકળે.
હા,
કાળું ટી શર્ટ, હાથમાં પીળી થેલી છે અંદર.
પીળી થેલીમાં નાખ્યું હતું એને કે
એમાં એને નાખ્યું મારે નજરે
એ બેન, આલે તો મારી દીકરી આ તારી ભાભી લઈ આવ્યા.
ભાઈ બોલો મોબાઈલ
બંગડી પહેરેલી હતી એ કઢાવી અને ગળાનું
સોનાની.
તારી ભાભીને દઈ દીધો.
બુટીની માંગણી કરી, પણ મેં એમ કીધું ને એટલે પછી
નીકળતી નથી અને હાથે ચોંટી જ ગઈ પાછી.
કે નીચે ચાવી દે. મેં કીધું કેમ એમ? પછી શેની ચાવી? મેં કીધું તો મને આ મગજ બહાર વહી ગયું કે હું તાળું મારીને આવ્યો. મેં કીધું ખુલ્લું જ છે. તો કે ખુલ્લું નથી, હું તાળું જોઈને આવ્યો છું.
એટલે એને અહીંથી જોયો ને તમે ઉપર ગયા એટલે ત્યાં જોયો ને તાળું માર્યું છે.
હા, ગમે તે હોય. પછી લોક બંધ કરી સાંકળ દઈને નીચે ઉતરી ગયો.
લૂંટનો બનાવ છે, લૂંટનો બનાવ છે.
ચોકીદાર છે. આજે લઈ લીધો.
શું હતું હકીકતમાં?
એ ને શરબત દેવા આવી હતી, એટલે એને બહારનો દરવાજો સ્ટોપર મારીને બાજુમાં જ મારી દુકાન છે, શરબત દઈને તરત પાછી આવી ત્યાં ઓલો જે હતો ને એ અંદર ગરી ગયો હોવો જો, અને એ દરવાજો બંધ કરીને હાકળ દઈને ઉપર આવી, એને બધા કપડાં કાઢવાના હતા, નીચે ખુલ્લું ન રહે.
હમ.
એ ઉપર આવીને અહીંયા પગીને ત્યાં એને વાંયથી પકડી લીધી અને છરી બતાવી, તારે જે પહેર્યું બધું કાઢી દે. એ કાઢી લીધા પછી બુટ્ટી હતી, તે કહે આ બુટ્ટી કાઢી દે. તે હાથ જોડીને કીધું કે મારે આ બુટ્ટી નીકળે એમ નથી મારાથી, ચોંટી ગઈ છે મારે. હાથ જોડીને કે હું ભગવાન, એ કે ભગવાનના હામ ખા, એ કહે કે ભગવાનના હામ મને કાંઈક નીકળે એમ જ નથી મારે. પછી કહે કે નીચેની ચાવી આપ, દરવાજા બંધ કરીને આવી. તે કહે કે નીચે જ પડી. તે કહે કે નહીં, કે નીચે નથી ને કે છરી મારી દે. એ કહે કે પેલા હું શેટી ઉપર પડી છે, તમે જોઈ લો. એ શેટી ઉપરથી ચાવી લઈને ત્યાંથી ઉઘાડીને વયો.
કેટલા જણા હતા?
એક જ જણો હતો.